શું તમારા ઘરમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલો છે? તો તમારે આ વિડીયો અવશ્ય જોવો જ જોઈએ, કારણ કે 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલોને Gujarat સરકાર આપી રહી છે રૂપિયા 10 લાખની મફત મેડિકલ સારવાર. તો ચાલો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા ઓનલાઈન ઘર બેઠા તમારા મોબાઈલથી Ayushman Vaya Vandana Card કેવી રીતે બનાવાય તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈએ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને Ayushman Vaya Vandana Card વિશે સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક છે, તે તમે જોઈ શકો છો. હવે આ કાર્ડ બનાવવા તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો મિત્રો, ફક્ત આધાર કાર્ડ જ જોઈએ અને આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. તો ચાલો મિત્રો, મેઇન પ્રોસેસ શરૂ કરીએ. સૌ પ્રથમ તમારે ગૂગલ પર આવી બેનિફિશરી એનએચએ સર્ચ કરવું. તમને પીએમ જયનું પોર્ટલ દેખાશે, તેના પર ક્લિક કરવું. હવે તમારે નીચે આવી લોગિન એસમાં બેનિફિશરી પર ટીક કરવું. પછી બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડને દાખલ કરી નીચે તમારો મોબાઈલ નંબર નાખો. મોબાઈલ નંબર તમે જે ફોનથી પ્રોસેસ કરો છો તે ફોનમાં રહેલ મોબાઈલ નંબર નાખી દેવો, કારણ કે આ મોબાઈલ નંબર ફક્ત લોગિન માટે જ છે. આગળ જતાં જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો મોબાઈલ નંબર અલગથી નાખવાનો રહેશે. હવે તમારા ફોનમાં જે મોબાઈલ નંબર છે તે દાખલ કરી વેરીફાઈ પર ક્લિક કરવું. નીચે ઓથ મોડમાં જઈ મોબાઈલ ઓટીપી સિલેક્ટ કરી લેવું. પછી તમારા મોબાઈલ નંબર પર જે ઓટીપી આવેલો હશે તે દાખલ કરી નીચે કેપ્ચા કોડ દાખલ કરી લોગિન પર ક્લિક કરવું. જો તમને લોકેશન પૂછે તો લોકેશન અલાઉ કરી દેવું. મિત્રો, હવે તમારે અહીં કંઈ જ કરવું નહીં. સીધા નીચે આવી તમને દેખાશે ફોર સિનિયર સિટીઝન, તેમાં ક્લિક here to enrol લખ્યું છે, તેના પર ક્લિક કરવું. હવે જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો આધાર નંબર નાખી દેવો. નીચે ફેમિલી આઈડી ફરજિયાત નથી. નીચે બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડ દાખલ કરી સર્ચ પર ક્લિક કરવું. હવે મિત્રો, તમને ક્લિક હિયરની લિંક બતાવશે. એનો મતલબ છે તમે જે આધાર નંબર નાખ્યો છે તે આધાર નંબર પર કોઈપણ હેલ્થ કાર્ડ બન્યો નથી. જો આ આધાર નંબર પર હેલ્થ કાર્ડ બન્યો હતે તો નીચે કાર્ડ ડાઉનલોડનું ઓપ્શન આવી જતે. તો હવે આપણે એક નવો કાર્ડ બનાવવાનો છે, તેના માટે અહીં ક્લિક here પર ક્લિક કરવું. હવે તમારું ઈ કેવાયસીનું પેજ ખુલી જશે. તો તમારે સૌથી પહેલું ઓપ્શન આધાર ઓટીપીને સિલેક્ટ કરવું. નીચે આધાર નંબરમાં વેરીફાઈ પર ક્લિક કરવું. હવે તમને અહીં એક કન્સેન્ટ પેજ દેખાશે.
તમારે નીચે સ્ક્રોલ કરી અહીં ટીક કરી અલાઉ પર ક્લિક કરવું. હવે મિત્રો, અહીં બે ઓટીપી આવશે. પહેલો મેમ્બર્સ આધાર ઓટીપી. આ ઓટીપી જેમનો કાર્ડ બનાવવાનો છે તેમના આધાર સાથે લિંક થયેલ મોબાઈલ નંબર પર આવશે. યુઆઈડીએઆઈની આધાર કાર્ડની વેબસાઇટથી આવશે. બીજો યુઝર્સ મોબાઈલ ઓટીપી. લોગિન વખતે જે મોબાઈલ નંબર નાખ્યો હશે તેના પર ઓટીપી આવશે. આ ઓટીપી એનએચએની વેબસાઇટથી આવશે. તમને સ્ક્રીન પર એનએચએ તરફથી ઓટીપી આવ્યો છે તે દેખાતો હશે. એટલે યાદ રાખવું કે મેમ્બર્સ આધાર ઓટીપીમાં આધાર કાર્ડની વેબસાઇટથી ઓટીપી આવશે તે દાખલ કરવો અને યુઝર્સ મોબાઈલ ઓટીપીમાં એનએચએની વેબસાઇટથી ઓટીપી આવશે તે દાખલ કરવો. જેવા તમે બંને ઓટીપી દાખલ કરશો તો તમારી ઈ કેવાયસી સક્સેસફુલી થઈ ગઈ છે આવું ડિક્લેરેશન પેજ ખુલી જશે. હવે મિત્રો, જેમનો કાર્ડ બનાવવાનો છે તે કેન્દ્ર સરકારના કર્મચારી હોય તો પહેલું સિલેક્ટ કરવું. જો કેન્દ્ર સરકારમાં પોલીસમાં હોય તો બીજું સિલેક્ટ કરવું. મિત્રો, મારા કેસમાં મને આમાંથી કોઈ ઓપ્શન લાગુ નથી પડતું, એટલે મેં સૌથી છેલ્લું option none of the above select કર્યું. પછી પ્રોસીડ પર ક્લિક કરશો તો આખી આધાર કાર્ડની ડિટેલ્સ અહીં બતાવશે. તમારે નીચે આવી બેનિફિશરી મોબાઈલ નંબરમાં જેમનો કાર્ડ બનાવવાનો છે તેમના આધાર કાર્ડમાં લિંક થયેલ મોબાઈલ નંબર નાખી વેરીફાઈ પર ક્લિક કરવું. હવે ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી નીચે તમારી કેટેગરી સિલેક્ટ કરી લેવી. એસટી, એસસી, ઓબીસી જે હોય તે સિલેક્ટ કરી લેવી. પછી તમારા એરિયાનો પિનકોડ નાખી દેવો. ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો પસંદ કરી લેવો. હવે અહીં તમારે જો તમે ગામમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરવું, જો તમે શહેરમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરવું. જેમ તમે આ સિલેક્ટ કરશો તો નીચે સિટી સિલેક્ટ કરવાની આવી ગઈ, સિલેક્ટ કરી લેવી. પછી તમારા એરિયાનો વોર્ડ નંબર સિલેક્ટ કરી લેવો. જો તમને ખબર ના હોય તો ગૂગલ પર જઈ આવી રીતે તમારા એરિયાનો વોર્ડ નંબર શોધી શકો છો. હવે મિત્રો, અહીં ઉપર આપણો ફોટોગ્રાફ પાડવાનો રહી ગયો છે. જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો હાલનો ફોટો પાડવાનો રહેશે. તમે કેપ્ચર ફોટો પર ક્લિક કરશો તો અહીં કેમેરાની પરમિશન માંગશે, તેને અલાઉ કરી દેવી. પછી એક સારો ફોટો પાડી પ્રોસીડ પર ક્લિક કરવું. તમને અહીં તમારો ક્લિક કરેલ ફોટો બતાવી દેશે. હવે તમે નીચે સ્ક્રોલ કરી આવશો તો ફેમિલી મેમ્બર્સની ડિટેલ્સ એડ કરવાનું કહેશે.
જો તમારા પરિવારમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના બે વ્યક્તિ હોય તો બીજા વ્યક્તિની ડિટેલ્સ અહીં ભરી શકો છો. જો પરિવારમાં ફક્ત એક જ વ્યક્તિ 70+ હોય તો તમારે "I do not have any other family member" તેના પર ટીક કરી દેવું. પછી નીચે આઈ સર્ટિફાઈ પર ટીક કરી દેવું. પછી સબમિટ પર ક્લિક કરશો તો તમને દેખાશે તમારી e-KYC complete થઈ ગઈ છે અને તમે તમારો આયુષ્માન વય વંદના કાર્ડ થોડા જ સમયમાં ડાઉનલોડ કરી શકશો. તો ચાલો, કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવો તે જોઈએ. એના પહેલાં જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતો રહીશ. હવે તમે ક્લોઝ પર ક્લિક કરશો તો આ પેજ પર આવી જશો. અહીં તમે આધાર નંબર અને કેપ્ચા કોડ દાખલ કરશો તો આધાર નંબર, ફેમિલી આઈડી વગેરે ડિટેલ્સ આવી જશે અને નીચે તમારો કાર્ડ જનરેટ થઈ આવી જશે. ફાઇનલી મિત્રો, આ કાર્ડ પર વચ્ચે ક્લિક કરશો તો તમારો કાર્ડ ડાઉનલોડ થઈ જશે. કાર્ડ ઓપન કરી તમે તમારી ડિટેલ્સ ચેક કરી લેજો. મિત્રો, કાર્ડ બનાવવામાં હજુ પણ તમને તકલીફ પડતી હોય તો તમે મને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હું તમને જરૂરથી હેલ્પ કરીશ. જય હિન્દ મિત્રો.